જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ હરગો ઉતારવા. હરગો ઘણો થઈ ગયો છે, એટલે આપણે હરગો ઉતારવાનું રાખ્યું છે. જો આવી જાડી જાડી શીંગવાના છે એ લઈ લા. આવી પાતળી પાતળી રાખવાની, એ વળી બીજી વાર ઉતારશું.
મિત્રો, કમેન્ટ કરજો કે હરગવાનો શું ભાવ છે તમારી બાજુ. અમારે તો ચારસો ને સાડી ચારસો અત્યારે આવે છે. જો તમારે હરગો જોતો હોય તો લઈ જાજો, અમે ના નથી પાડતા તમને. કમેન્ટમાં જરૂરથી જણાવજો કે હરગવાનું શાક કને કને ભાવે છે.
આમ આમ નાખી દો મારો હરગો સારો.
આમાં ચાર સિંગુ છે, લઈ લઉં એટલે હરગો ખાલી થઈ જાય.
લઈ ખાલી લો. જો
<laughs>
ઘણો હરગો ખાલી થઈ ગયા છે મિત્રો. જેમ કે હરગો આવ્યો તો ઉગ્યો નહીં બરોબર, એટલો બધો ઉતર્યો નથી.
આ છે મારા હરગવાનો બગીચો. <laughs> ભેગી તુવેર હોત
જેમ કે કરી આના ભેગી તું આવી ગઈ, અમારે શું ફાયદો કરતો
એટલે કે હરગવામાં ના થાય તો મિત્રો તુવેરમાં લેવા થાય આપણે એમ. એક ના થાય ને એક સિઝન તો બીજી સિઝન આવે. જેમ કે આ હરગવો છે, હરગવામાં નહીં એટલો તો તુવેરમાં થોડુંક તો થશે ને. એમ તો આ બાજુ આપણે તુવેર જ છે બધી. જો ઓલી બાજુ અયડા છે, અયડા દેખાતા હોય તો મિત્રો કમેન્ટ કરજો. તુવેર હુકાવા આવી છે, હમણાં તુવેર વાઢવાનું ચાલુ કરવું પડશે અમારે. દાળી અમને જડતા નથી.
લીધી જાય.
પાણી પીવરાઈ દીધું છે, ગારો ગારો છે.
બે બાચકા બે બાચકા જેવું ભરાશે. લો.
એ વિમાન જાય.